તન બોલાવે રાજમાતા આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. પરધન બોલાવે રાજમાતા આવજો રે.
એવા આજ પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. આયા વીરા રાજાને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે કહો વીરા પ્રધાન, અમને બોલાવવાનું કારણ?
અરે મહારાજા તમને બોલાવી રહ્યા છે.
અરે જરૂરથી વીરા. આજે સતી રે આવીને સ્વામી ચરણે નમે, ચરણે નમે વારંવાર. સતી રે આવીને સ્વામી ચરણે નમે. આજ સતીને જોઈને સ્વામી અવળો કર્યા. આજ સતીના બોલાયા સ્વામી મારા બોલતા નથી. કોણે કીધા કરવા વેર, સતીના બોલાયા સ્વામી બોલતા નથી. હે આજ તમે રે ગયા તારાયની ચર્ચાએ. હે આજ સાચું રે કહો ને મારા સ્વામી રે આજ. નકે મારું મનડું મુજાય, સાચું રે કહો ને મારા સ્વામી રે. અરે સ્વામીનાથ, આજે સતીને જોઈ અને અવળું ફરીને શા માટે ઊભા છો મારા સ્વામીનાથ? કોને તમને કોઈ કડવા વેણ કીધા કે પછી શું છે સ્વામીનાથ?
અરે સતી, મને તો કોઈ કડવા વેણ નથી કહ્યા, પણ હું કહું તું સાંભળજે.
જરૂરથી મહારાજ.
આજે અજમલ કહે ને સતી તમે સાંભળો રે. એ કરો મારા દલડાની વાત, અજમલ કહે ને સતી તમે સાંભળો રે.
અરે હા સ્વામીનાથ.
હે આજે વાવણીએ જતા રે કેળું એમને સારા રે મળ્યા. મળ્યા એક કડવા રે વાવણીએ જતા રે કેળું એમને સારા રે મળ્યા.
અરે હા સ્વામીનાથ.
હે આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
જરૂરથી મહારાજ.
કરું મારા દલડાની વાત, અજમલ કહું ને સતી તમે સાંભળો રે. હે આજે આણલે જતા રે લાયકા સામારે મળ્યા. હે અજમલ વધિયો અવતાર, આણલે જતા રે લાયકા સામારે મળ્યા.
અરે સતી, શું કહું તમને કે જ્યારે અમે વરદાન બંને જણા નગર ચર્ચા જોવા માટે નીકળેલા, અમને ખરો સામા મળ્યા.
અરે હા સ્વામીનાથ.
મારા સુકન લેવાથી એમનો અન્નદાણ ઉગે નહીં એટલે મને વાંઝિયો કહી અને પાછા વળ્યા.
અરે સ્વામીનાથ,
આગળ જતા રાયકા લોકો એમના દીકરાના આણલા વહુના આણલા કરવા જતા હતા, તે પણ પાછા વળ્યા. તો એ સતી, આ અજમલ રાજા વાંઝિયો અવતાર જો ધરતી માતા જગ્યા આપે તો ધરતીની અંદર સમાઈ જાઉં. મારે આ જન્મારો, આ મારો જન્મારો કેવી રીતે જશે સતી?
અરે નહીં મહારાજ,
આ જન્મારો કેવી જશે મને કઈ સમજાતું નથી સતી.
અરે નહીં નહીં સ્વામીનાથ નહીં. અરે કોણ કહે છે કે આપણે વાંચીએ છીએ? કેમ કે આપણા અંદર રાજની અંદર ત્રણ ત્રણ દીકરીઓ આપણા આંગણાની અંદર રમે છે, લાસા લક્ષ્મીને સગુણા. અરે તો આપણે કેવી રીતે વાંચ્યા કહેવાય મહારાજ?
અરે સતી, તમે ભૂલો છો. દીકરી તો એક પારકા ઘરની થાપણ છે. તમે એક દિવસ રાજાના કુંવરીબા હતા, ત્યાંથી તમારા અમારા ત્યાં આવ્યા અને ત્યાં ખાલીપો જણાય. એવી જ રીતે દીકરીને આપણે સાસરે વળાવીએ અને આપણું આંગણું ખાલી ખમ થાય. આ આંગણાના આ દરવાજાના તાળા વખાઈ જાય. સતી, કેમ સમજતા નથી?
અરે હા સ્વામીનાથ, એ વાત પણ તમારી સત્ય છે.
તો હે સતી, હું મહાકાલેશ્વરનો શંકરનો ભક્ત છું. તમે મને રજા આપો કે ઘોર જંગલમાં જઈ અને જળનો ત્યાગ કરી અને હું તપ કરું. ભોળાનાથે યુગે રાક્ષસોને પણ એમને વરદાન આપ્યા છે, તો હું તપમાં જાઉં તો તમે મને રજા આપો.
અરે નહીં સ્વામીનાથ, આવી કઠોર તપસ્યા કરવા માટે હું તમને નહીં જવા દઉં.
અરે કેમ નહીં જવા દો સતી? આવી હઠ ના કરશો સતી.
અરે સ્વામીનાથ, અહીંયા રાજપાટ છોડી અરે તમે જંગલની અંદર તપસ્યા કરો એ હું તમને ક્યારેય નહીં જવા દઉં સ્વામીનાથ.
અરે સતી, તો આપણા દુઃખનું નિવારણ કેવી રીતે થાય સતી?
અરે સ્વામીનાથ, અરે તમે પણ કેમ સમજતા નથી કે રાજપાટ છોડી અને તમે જશો તો રાજપાટ કોણ સંભાળશે સ્વામીનાથ?
તમે કેવી સમજતા નહીં, એનું કારણ શું?
અને આવી હઠો તમે છોડી દો.
હઠીલી રાણી છોડી દો ને હઠ, કે વનમાં હું જવાનું છું.
હાથીલા રાજા છોડી દો ને હાથ, વનમાં નહીં જવા દઉં.
હઠીલી રાણી છોડી દો ને હઠ, કે વનમાં હું જવાનું છું.
વનમાં ભૂખ, વનમાં તરસું, લાગે કે વનમાં નહીં જવા દઉં.
એ હાથી રાણી તોડી દોરે કે વનમાં હું જવાનો છું.
અરે સ્વામીનાથ,
બોલો સતી.
તો તમે મારો કહેવો પણ માનતા નથી, તો તમારે જવું જ છે એમ ને?
હા સતી. હા સતી.
અરે સ્વામીનાથ, તમારે જવું હોય તો હું પણ તમને ખુશીથી રજા આપું છું, પણ જતા પહેલા મારી એક વાત તમે માન્ય રાખો.
અરે બોલો સતી, બોલો. શું તમારી વાત છુપાઈને રહેલી છે, મને કઈ સંભળાવો.
કેમ કે સગુણા દીકરી હવે ઉંમર લાયક થઈ ગઈ છે સ્વામીનાથ, તો તમે સગુણાના લગ્ન કરી સગુણાને સાસરે વડાવી અને તમે જાઓ તો મારા માથેથી ભાર હળવો પડે સ્વામીનાથ.
એ વાત તમારી સાચી છે સતી રાણી, કારણ કે જવાન દીકરી આપણા આંગણામાં રમે એને સાસરે વળાવીને જો યાત્રા કરવા જાય તો આપણે પૂર્ણનું ભાથું મળે. એટલા માટે તો વાલા પ્રધાનજી,
હા સ્વામીનાથ.
અરે કહો મહારાજા.
હાલ ને હાલ આપણા રાજની અંદર એક ભૂદેવને બોલાવો. અને આપણે એવો રિવાજ છે કે આપણે ભૂદેવોને મોકલતા હોઈએ છીએ દેશ દેશાવતની અંદર. આપણા સમોવડીઓ હોય રાજકુમાર રજવાડો અને રાજકુમાર ત્યાં શ્રીફળ સુપ્રત કરીને આવે એ આપણે માન્ય રાખવું પડે. એટલા માટે તમે ભૂદેવને બોલાવો.
જરૂરથી મહારાજ. આજ પરતન બોલાવે પંડિત આવજો રે, આવજો રાજને દરબાર, આવજો.
રાજ પરધાન બોલાવે ભૂદેવ આવ્યા રે. આવ્યા રાજાને દરબાર, પ્રધાન ના બોલાયા ભૂદેવ આવ્યા રે. અરે ભૂદેવ, અરે પ્રધાનજી, રાજમાં બોલાવવાનું કોઈ કારણ?
અરે મહારાજા તમને બોલાવી રહ્યા છે.
અરે વાહ, પોકરણગઢ રાજાના આ ભૂદેવના ચરણોમાં નમન છે.
અરે વધારો વધારો ભૂદેવ વધારો. તમને બોલાવવાનું કારણ એટલું રહેલું છે કે આપણી દીકરી જે સગુણા છે તે ઉંમર લાયક થાય એમનો વિવેચન કરવાનો છે. આપણામાં એક એવો રીત રિવાજ છે કે આપણે રજવાડામાંથી શ્રીફળ લઈ અને દેશ દેશાવરની અંદર મોકલતા હોઈએ છીએ. એટલા માટે તમારું અમારે કામ પડ્યું છે. તો લો આ શ્રીફળ અને દેશ દેશાવરની અંદર જાઓ.
અરે રાજન, ક્યાં જવું અને ક્યાં ન જવું એ મને વિસ્તારથી સમજાવો.
અરે ભૂદેવ, દેશ ફરજો પટેલ ચડો, પણ ભૂલે ચૂકે એક પિંગળગઢ ન જતા, કારણ કે પિંગળગઢનો રાજા પટિયાર અને મારે બંને જણાને ઘણા વર્ષથી દુશ્મના વટ ચાલી રહ્યું છે. એટલા માટે મારું કહ્યું માની દેશ દેશાવરની અંદર જજો, પણ એક પિંગળગઢ ન જતા.
અરે રાજન, હું પણ જ્યાં શ્રીફળ નક્કી કરી આવું એ તમારે શિરોમાની રાખવું પડશે.
ચોક્કસથી, કારણ કે જેમ તમે જો ભૂદેવ ભૂલે તો બહુ ભૂલ્યા કહેવાય. એટલે તમે જે શ્રીફળ સુપ્રત કરશો એ હું માન્ય રાખીશ. જાઓ પ્રધાનજી, એમને વાત ખર્ચી આપો અને ભૂદેવ એને રવાના થાય.
વર રાજા, કે મારા પગાના તળિયા તૂટી ગયા, તોય ન મળ્યા વર રાજા, તોય ન મળ્યા વર.